વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના વડુ ખાતે સરદાર વલ્લભભાઈની પ્રતિમાનું અનાવરણ કરાયું. પાદરા તાલુકાના વડુ ખાતે આવેલ બહુચર માતાજીના મંદિર પાસે આવેલ એસબીઆઈ બેંક પાસે સરદાર વલ્લભભાઈ પટેલની નવી બનાવેલ પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. આ પ્રસંગે રમેશભાઈ અંબાલાલ પટેલવાળા અને મંદિરના મહંત વિપુલકુમાર પુરુષોત્તમ દાસના વરદ હસ્તે રાખેલ. પાદરા તાલુકાના વડુમાં સરદાર વલ્લભભાઈની પ્રતિમાને લાગતા આજુબાજુમાં રહેતા પટેલ સમાજના લોકોમાં ખુશીની લાગણી પ્રસરાઈ હતી. સરદાર વલ્લભભાઈ પટેલની એશિયાની સૌથી ઊંચી પ્રતિમા સરદાર સરોવર કેવડિયા કોલોનીમાં આવેલ છે ને આખા વિશ્વની મોટી પ્રતિમા છે અને એમને લોકો લોખંડી પુરુષ તરીકે ઓળખતા આવ્યા છે. પાદરા તાલુકાના વડુ ખાતે લાગેલા પ્રતિમાનું અનાવરણ આજરોજ કરવામાં આવ્યું, જેમાં અતિથિ વિશેષ લાલજીભાઈ પટેલ, નરેશભાઈ પટેલ, દિનેશભાઈ બાલુભાઈ પટેલ, શ્રી નરેન્દ્રભાઈ પટેલ, શ્રી બાબુભાઈ સુતરિયા, શ્રી કલ્પેશભાઈ રાંગ, શ્રી મોહનભાઈ પટેલ, શ્રી આશીષ પટેલ, શ્રી રિકેશ પટેલ, લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાદરા તાલુકાના વડુ ગામે સરદાર સાહેબની મૂર્તિનું આજે અનાવરણ કરવામાં આવ્યું અને રમેશભાઈ અને બીજા ગામના બધા દાતાઓ દ્વારા એમને મૂર્તિનો પણ જેટલો પણ ખર્ચ થયો એમના દ્વારા પણ દાન કરવામાં આવ્યું છે. અને આજે તમે જોઈ શકો છો, બહુ વડુ ગામના તમામ સમાજના 18 કોમના તમામ ભાઈઓ બહેનો આ અનાવરણ કાર્યક્રમની અંદર જોડાયા છે. એટલે અમારો જે ઉદ્દેશ છે, સરદાર સાહેબના જે વિચારો હતા, એક ભારત શ્રેષ્ઠ ભારત, તો સરદાર સાહેબના સૂત્ર ઉપર આ કામ કરીએ છીએ. અને આજે જ્યારે વડુ ગામની અંદર સરદાર સાહેબની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હોય તો આખું ગામ હળી મળી અને સરદારના વિચારો ઉપર અખંડ ભારત જેમ સરદારે બનાવ્યું એમ અખંડ ભારત આખું ગામ એક થઈ અને ગામના વિકાસ માટે સારા કાર્યો કરે એ માટે આજે સરદાર સાહેબનું મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે. અને ભવિષ્યમાં પણ જ્યારે પણ ગામમાં કોઈ એવો બનાવ બને કે કંઈ પણ દુઃખ આવે ત્યારે તમામ સમાજ ભેગા થઈ અને દુઃખનું નિવારણ કરે માટે આજે સરદાર સાહેબને અને ગામના તમામ દાતાશ્રી અને બધા લોકોનો આભાર માનું છું કે આટલું સરસ મજાનું સરદાર સાહેબનું સ્ટેચ્યુ અહીંયા મૂકવામાં આવ્યું છે અને રોજ એમનું પૂજન વિધિ પણ કરવામાં આવશે.